રામ રામ ડાયરાને, સ્વાગત છે મારા વ્લોગમાં. તો અત્યારે કુર્તો પહેરી લીધો અને આપણે અત્યારે પીઠી, એટલે પીઠી જવું છે, ફોટા બોટા પાડી લઈ પીઠી. હજી પપ્પાની કોઈ આવ્યા નથી, ઉપર છે, એટલે આવે પછી જવું આપણે. અત્યારે કુર્તો બુર્તો પહેરી લીધો, પીઠી છે ને એટલે ફોટા પાડી લઈ. સવારે આપણે હલ્દી હતી ને, હલ્દી પતી ગઈ અને અત્યારે માંડવો છે અહીં ફામે ફામે બેઠા ઈ. આમ વિધિ વાહે હાલે, અમાય બેઠા ઈ. આ ભાઈ જો, ઓય ભાઈ, બ્લેઝર આજ નો પહેરવાનું હોય,
હશે Raxabhai, big fan, big fan.
કાલ બસ લ્યો ને, હવે જવા દે ને. ક્યાં જાવ છો તમે?
Four wheel લઈને
તો એ તો અમને તો એ કાંઈ દેખાડવાની જરૂર નથી, તમારી પાસે ફોર વ્હીલની ચાવી છે.
गजब बेइज्जती है।
બેઠા હી આમ વિધિ તો આમ હાલે, આપણે અહીં બેઠા હી. આપણે ફઈન છોકરો છે આ ભાણો, અને આ ભાણો જ છે. આ બે ભાણા જ બેઠા બાજુ. ભાણા ભાઈ, કાંઈ બોલશો તમે? કાંઈ નહીં.
કાંઈ બોલાયું નથી હવે.
આપણો વ્લોગ જોવો તમે તો વાંધો નહીં. તું જોશ મારો વ્લોગ? તું જોશ? આ ભાઈ આપણો વ્લોગ જોવે. ઓકે, છોકરા રમે જો આ લોનમાં, લોન હારી છે ને.
જો, જો, જો.
નામ શું છે તારું?
યાર,
હે, શું નામ છે તારું?
કેમ કેમ એકલો રમશો?
હે, લે, નામ બોલ્યા પણ આપણે કઈ સમજાણું નહીં.
શું નામ છે?
ઓલા ભાઈ નાની કાંઠે આ ડીજે હાંજે ગીત રાસ ગરબા એવું છે, એટલે ડીજે અત્યારે ગોઠવી દીધા. બે મંડપ છે, એક આપણે ભાણભાઈ લગ્ન છે ને એક ભાણકીના. શું નામ છે તારું?
તક્ષ.
આ શું કરવા આવ્યો એ તો કે મને, આ શું કરવા આવ્યો એ તો કે મને. આ કેમ ભાગસ? વીડિયો નથી બોલાતું કઈ? કેમ પાણી માથે નાખવું હે? ઓય, એમ નહીં, આમ હાસુ બોલી ગયો તો ગાડીની સાવી છે એવું ન બોલ્યો ને એવું બોલ્યો તો મને કામ સીધું હે, ઠેલો લેવા જા, ઠેલા ઉપાડે.
Raxabhai છે તમારા ઓલા તમારા ફોલોવર એલા અમને પછી નથી મૂકતા યાર, સબસ્ક્રાઈબર તમારા.
આ શું હે?
કપડા છે કોક છોકરીઓના,
હે, ઠેક હાથે કપડા જાવ તો તમારે આન્યો આ પહેરવાનું હાંજે રાસ ગરબામાં કે લે હાલ લે.
બેનના કપડા છે. સાંજે આ કાલ મારે હુવાનું આ પહેરીને છે.
શું હે?
પમદી આ પહેરવાનું, લગ્ન પૂરા થઈને પછી આ પહેરવાનું.
લો જાતે ઈ પુગાડો જાવ.
અમને લ્યો વ્લોગમાં.
આ ભાણકી હે, આ ભાઈની છોકરી હે. પબ્લિક અહીંયા બેઠું હોય, અમે થોડાક આગા બેઠા પબ્લિકથી. અહીં ફોટા શૂટિંગ ચાલુ.
હવે હમણાં જવાનું કાં આપણે? ક્યાં જવાનું?
ઢગમાં ઢગ.
ઢેક કઈ બાજુ જવાનું?
શિવ ફાર્મમાં જવાનું.
શિવ ફાર્મમાં. એ કેટલું થાય છે?
થાય આગો થાય.
ઢગ લઈને જવાનું જમવા.
5-6 કિલોમીટર.
આપણે અત્યારે ફાર્મે આવી ગયા ઢગ લઈને.
હે?
આ ભાઈ ભેગા થઈ ગયો, પાણી માથે ઘા કરતા હતા નહીં.
શું કે? હા યાર ભાઈ,
તું મારી માથે ઘા કરતો હતો. આ શું કરવા આવ્યો તું આ ફાર્મે?
શું કરવા આવું?
શું લઈને આવ્યો? ઢગ લઈને આવ્યો ને?
હા,
હું જમવા આવ્યો? આમાં પણ ઘણું છે, હવે જમવાનું શું બાકી?
મને કોના?
જરૂર શું છે? કેવલ કેવલ કે વિડીયો ઉતારતો નહીં લે. તાર જમવાની જરૂર શું છે એ કેતો મને. અત્યારે આપણે ઢગ લઈને આવી ગયા ફાર્મે અને બેઠા. અહીંયા ઢગમાં આવ્યો ને ચશ્મા ચડાવીને બેસી ગયો અહીંયા.
तुम्हें शर्म है?
એમ કેમ એને છોકરી જોવા આવવાની હોય? છોકરી જોવા આવવાની? તને પૂછું, જવાબ નથી આપતો. આ બધા બેઠા હે. ધાર્મિક હાય કહી દે આમાં. આમ કાંઈક હાથ હલાવાય. આમ બોલા બાજુવાળાને કહીએ. આપણે પેલા બેઠા એ જીજુ છે, બાજુમાં ફઈ છે, આ બે ભાણા છે, ફઈ નહીં ભાણા છે બે. અરે હાય તો કરો, સામું જોઈને તમે મોઢું ફેરવી નાખો ને આમ કેવો લોગમાં તો એ એમને એમ તમારે સામું મેં કેમેરો કર્યો હોય કે ચાલુ છે બ્લોગ. ફાર્મ હાઉસ નો નજારો દેખાડ દો. Farm sorry, farm house નહીં, અંધારું થઈ ગયું. આ માથે શું છે? પાણી લાવો પાણી. એટલે આમાં સ્ટીકર હશે એટલે એક્વા બ્લુ. લે તું તાર પાણી પીવું. ખોલ તો બોટલ. એક હાથે બોટલ નહીં ખોલ. ખોલ, ઢાંકણું ખુલતું નથી બોટલનું. બોલો આને. લે ધાર્મિક, અહીં શું કરવા આવ્યો તો કે જમવા નથી આવ્યો, ઢગ લઈને આવ્યા. જમવાનું જ દેખાય જ્યાં હોય ત્યાં. હે જમવાનું ઓલાને ઓલાને બોલે ને કે તાર વ્લોગ ઉતરે. હા, આ ભાઈ ખાલી બોટલ લેવા આવ્યા. બોટલ જ ન મળી ક્યાંય. મળી મળી જો બે મળી. ઓય ઓય, હિન્દી બોલવાનું ગુજરાતી? બધાય બધાય આવશે તમ તાર. આ જ્યુસ આવી ગયું, પી લે. અમે બે જ લીધું કા, બાકી કોઈ નથી ભાવતું.
આ કોઈ નથી આવ્યું હજી. જમવા આવી ગયા. આ સિંગદાણા છે, આ નાન છે, આ શાક શેનું છે?
પનીર, પનીર.
પનીર.
કોઈ દી નહીં જોયું હોય.
આ સલાડ છે. આ તો ઓલું રશિયન સલાડ હતું, એ મન નો ભાઈ એટલે મેં કાઢી નાખ્યું. આ ઓલો રોલ છે, Soft roll.
બધું કે કાઢ નાખ્યું.
अच्छा।
Dry fruit pizza, dry fruit pizza. આ કઈ રબડી છે?
મેન રબડી માલ છે, માલ.
રબડી. આ ઓલો ડ્રાયફ્રૂટ પીઝા છે. આ બધો સામાન જો, આ બધા ખાવા આવી ગયા.
અમે ભાઈ હાલો ભાઈ.
તો તું ખાવા ખાવા સબસ્ક્રાઇબ કરશે, તું ખાવા બે જા. હાલ ફટાફટ ખાવા માંડ જા.
સબસ્ક્રાઇબ ભાઈ.
હા, પણ આમ ખાવા માંડ, તું ખાવા માંડ. કે ભૂખ લાગી તા વિડીયો ચાલુ કર્યો, ખાવાનું ભૂલી ગયો. ખાલી રબડી, આગળ નામ નથી આવડતું કાંઈ.
જાડી છે.
હાલો જમી લે, પછી પાછો ચાલુ કરું. જમી લીધું હે. જમીન પાછા બધા સોફે ચડી ગયા. જમ્યા એને નિરાંતે ખાધું હરખું બધું? શું હતું એ ખબર છે તને ખાવામાં? બીજું બીજું શું હતું? ઓલા સોફ્ટ રોલ ખાધા, પછી ડ્રાયફ્રૂટ પીઝા એવું ખાધું ને? બાકી ભૂખો નથી થયો ને? તો હજી એકવાર પાછું સૂપ પીધું? અમે નથી પીધું સૂપ. આપણે પીધું જ સૂપ પેલા? આપણે ઓલાને બોલે એને સૂપ પીધું? સૂપ પીધું જ પેલા? નહીં નહીં. આઈસ્ક્રીમ ક્યાં ખાધું? હવે ખાધું તે ખાધું એલા? હા, એલા ફાકે ચડી ગયો આ કે આઈસ્ક્રીમ ખાધું હજી.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ લાઇટિંગ સારી થાય, ડિસ્કો બિસ્કો કરવો હોય. આ સોંગ એને કે થોડું વધારે આમ વોલ્યુમ વધારે. ગોપી, આ ગોપી, ઓય ગોપી, એને કે વોલ્યુમ વધારે કે ને. તાન ફોન કર્યો છે? કોને કર્યો? સાઉન્ડ વાળાને? હલો, આપણે હવે આપણા ફામે જવાનું છે ને? હે, ને શું કરવાનું? રાસ દાંડિયા તને આવડે ગોપી? હાલો હવે ત્યાં જઈને કુર્તા બુર્તા પહેરી લઈ, પછી પાછો વ્લોગ ચાલુ કરી. આ બાબુન પગ હજી હરખો નથી થયો. ઓલા લગ્નમાં આગલા વિડીયોમાં તમે જોઈ જશે, લંગડા હાલતા હતા. હજી પગ હરખો થયો નથી, હજી લંગડા હાલે. તોય પણ ઘરે બેસતા હો, જ્યાં હોય ત્યાં લગ્નમાં, જ્યાં હોય ત્યાં લગ્નમાં પૂગી જાઓ, ઘરે બેસતા હો. કોઈને ખોટું ન લાગે આમાં. જો લંગડે લંગડે હાલો, ઘરે પડ્યા રહેતા હો.
આ બાજુ મહેમાન આવવા છે પીપળિયા વાળા. હા, લે, આ તો રહી જાય ભાઈ વરરાજન મામી.
હા.
એને લઈ લેજે રખો.
બોલો.
આ બધાને છે ને આઈસ્ક્રીમ ખવડાવી ખવડાવી જાડા.
બાડા કરી દેવાના આપણે, એ મજાનું પતલું રહેવાનું. ખાવ તમે.
તું પતલી હો.
बंद करो, हाथ जोड़ के मैं।
આ પતલી છે, જોવો તમે, આ પતલી છે. આ માર ફઈ છે, ફઈ. આ એ માર ફઈ છે.
નહીં, કીધું નું, સવારમાં કીધું તું, સવારમાં કે કઈ ઘડી ખમો.
તું રાસ લે ને, આઈસ્ક્રીમ નો વાટકો પકડી ઊભો રહી ગયો.
પપ્પાને કે કાકા જો.
એ તો આઈસ્ક્રીમ તો ખાવું પડે ને. તમે એમ નહીં, પણ તમે એમ જો કેટલી ઉતાવળે આઈસ્ક્રીમ ખાઈ ગયા. બધાને વાટકામાં હે ને તમે ખાઈ ગયા.
यही नहीं, अभी और सुनिए।
હવે ખાવું મારે.
માના આમ.
ના ના,
તમારે માના આમ.
રાસ લઈ થાકી ગયા, રખતો હું કરું? ભૂખ તો લાગે.
એક વાટકો ખાઈ ગયા, હવે એમ જ લઈ લ્યો.
એમાં મારા પપ્પાનું ખાઈ જાય કે તો.
તમારે એક એક વાટકો હજી જોહે. પણ એમને આ વિડીયો ઉતારવા મારું આઈસ્ક્રીમ મોકલી દા.
ના ભાઈ, હું તને નવું લઈ આવી. એક મગાઈ,
એક તો ઘણું.
વરરાજા હારે અમારો લઈ લે ને.
વરાજા ભેગો ખમોત કરાય ને વરાજાને ફોટા પડવા દ્યો.
લઈ લેજે મારે.
પછી બધા ભેગો લઈ લેવો.
हर जाई मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई, मेरी सांसों में तू है बसा, ओ सजना जाना अब तरसा, ओ सजना आजा ना अब तरसा।
હાય કરો આમાં.
आँख में कजरा, बाल में गजरा, बिंदिया जो लगाई रे, देख के मेरी मस्त जवानी चंदा क्यों शर्माए, मेरी चूनर उड़ उड़ जाए, मेरी चूनर उड़ उड़ जाए। चले जब ये पुरवाई, बजे दिल में शहनाई, तू ही मेरे सपनों का ओ सजना। मैंने चूड़ी है खनकाई, अब तो आजा तू हर जाई, मैंने चूड़ी है खनकाई।
અત્યારે રાસ ગરબા ચાલુ થઈ ગયા છે. ઓલા જોવો ઠેકડા મારે. અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે. આ ધાર્મિક. આ ભાઈ ક્યારના ગરબા કરતા હતા? નાઈ લીધું હે.
બેઠા ગરબા લીધા, ઉતા ઉતા લીધા, ઉભા ઉભા લીધા, તો એનો ભેગો તો આવ્યા, થાકી ગયા.
ક્યારના રાસ લેતા હતા,
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
થાકી ગયા, નીતરી ગયા, જોઈ લો તમે ભાઈ. એટલે હવે બેસી ગયો. બાકી રાસ તો ચાલુ જ છે.
હવે ડિસ્કોમ જાવ, હવે ડિસ્કોમ જાવું તો નકર સમાજ સ્વીકારે નહીં,
ડિસ્કોમાં તો ધમાલ બહુ, એનો વિડીયો ઉતાર લેવો, બહિષ્કાર કરી નાખે.
બહિષ્કાર કરી નાખે.
રાસ ગરબા પતી ગયા છે. જો પબ્લિક વિખાઈ ગયું બધું અહીં. એટલે હવે ઘરે જઈને સુઈ જાય, તો કાલ સવાર પાછા સામે જ આવવાનું છે. સામે કાલ હતા સાંજે ઈ સામે છે. કાલ સાંજે અહીં રાસ ગરબા હતા, આજ તો લગ્ન છે. લગ્ન બહુ પછી છે. અત્યારે તો ચાંદલો છે હગાઈ, એટલે આવી ગયા. આપણી ગાડી અહીં પડી. થોડીક સામાન લેવાનો હતો એટલે હું આવ્યો હતો. આજ તમે જોયું જ હશે લગભગ સ્ટીકર વીકર મેળવા છે બે. આપણે હગાઈ તો થઈ ગઈ, અહીં વિધિ પતી ગઈ. હવે દીદીને મૂકવા જવાની છે પાર્લરે. લઈ લઈએ, ઊભી છે અને આપણે જવાની એને પાર્લરે મૂકવા. ચાલો પાર્લરે મૂકી આવી. અત્યારે 3 વાગ્યા છે અને બપોર પછી હમણાં જાન આવશે હમણાં.
મૂકો ને માખો ભાંગીને ભૂકો કરી નાખ્યો. એનો બાપ મને નહીં પૈસા દઈ દે તો ઊભી રહે.
આપણે લગ્ન વગન છે ને અત્યારે આવ્યા મમ્મી તૈયાર થવાનું. અમારે ફાઈન ભાણકી અહીં પાર્લર રાખે. અય, તમારા પાર્લરનું નામ શું છે?
મેરીના બ્યુટી પાર્લર.
એવું છે, કહી દે આમાં તમારે બ્યુટી પાર્લર તૈયાર કરી દેવો.
હા, કોઈ પણ ને તૈયાર થવું હોય, રેડી થવું હોય, ઓનલી 800 થી મેકઅપ હેરસ્ટાઈલ સ્ટાર્ટ થાય છે. હેરસ્ટાઈલ તમે જોઈ શકો છો. જો જો અને આ બેનનો મેકઅપ જો, આ બેનનો મેકઅપ જો, કાંઈ ઘટે.
આમ આઘાર્યો, આમ તમે આઘાર્યો. જો આમાં જીજુ હજી ઉઠે છે, હજી એ તો હુતા હતા. આ બધા જે કરવું હોય આપણે નીંદર કરી લેવાની.
કરી જ લેવાનું.
હાલો હવે જાહુ નહીં, હાલો
હાલો હવે રેડી થઈ ગયા.
હવે જાહુ આપણે ફામે. તૈયાર થઈ ગયા મમ્મી, તો આપણે ફાર્મ બાજુ જાહુ.
આપણે ફાર્મે જવાનું અત્યારે કેન્સલ રાખ્યું, પહેલાં ઘરે જાય પછી ફાર્મે જવું. અત્યારે ઘર બાજુ જઈએ. હલો, ગીત સાંભળો. આપણે સૂટ બૂટ પહેરી લીધું ઘરે આવીને. આ ભાઈએ પહેરી લીધું, આ ભાઈ હજી આવ્યું નથી. આ ભાઈએ પહેરી લીધું. આ વરાજો તૈયાર થઈ ગયો. આ ઓલો ગીત વગાડે વીરને જરી ભરેલા.
રોકીભાઈ પહેરાવે.
રોકીભાઈ, તમારું નામ રોકીભાઈ પાડી દીધું હો બધાએ.
રોકીભાઈ લાગે. નાખી દે ભાઈ. ના ના, અંદર વહી જાય.
શાંતિ રાખો ભાઈ. હાઈ ક્લાસ ફેસ દેખાવા દ્યો એનું.
સ્પ્રે બ્રે મારવો હોય તો મારી દો.
સ્પ્રે માર્યો ભાઈ. હાલો, એ વરાજો તૈયાર થઈ ગયો, આપણે તૈયાર થઈ ગયા બ્લેઝર પહેરી. હવે જાવ ડાયરેક્ટ. હાલો, વરાજા માટે ઝોંગો આવી ગયો, જીપ્સી. એ તમારે નથી બેહવાનું, વરાજાને બેહવાનું. એક ગાડી આમ પડી. વ્લોગમાં જ લેવી પડે ને આવી ગાડી, ન લેવી પડે? હાલો ઉતરો, તમે ચડી જાઓ. વરાજો ક્યારે આવે? વરાજાની વાત તો પછી ઉતારશું આપણે. હાલો, અત્યારે ફાર્મ બાજુ જઈએ આપણે. એટલે એમ બધા વયા ગયા હતા, પણ એક બાસ્કો ભૂલાઈ ગયું હતું, એ પાછળ મૂક્યું છે. જોઈ.
હા, બાસ્કો.
સ્પેશિયલ ધક્કો થયો છે ગાડી લઈને. એટલે હવે જઈએ ફાર્મે.
ન્યા જઈને બગડા સટી બોલાવાની છે.
વરાજાને ઝોંગા બેહાર દીધો જીપડીમાં, એ પૂગી ગયો છે.
એનો વ્લોગ ઉતારો કે?
એનો ઉતાર્યો ને, હમણાં જઈને પાછો ઉતારશે.
હા.
હવે અહીંયા ફાર્મે મળે. હાલો.
રાજગર દેખાડ્યો છે ને.
હા ભાઈ, રાજગર.
કાંઈ નહીં, હાલો જાનમાં મળવી હવે. ત્યાં બગડા સટી બોલાવી નાખવી ઘડીક.
ઓય.
વરાજાને પરણીને ઘરે લઈ આવ્યા. અમે બેઠા એ જીપડી માથે ઝોંગો આ આગળ ચડીને બેસી ગયો. વરાજાને પરણીને ઘરે લઈ આવ્યા કા આવી ગયા. આ વરાજાને ગાડી પીડી અહીંયા ગયા ત્યારે આમાં લઈને ગયા હતા ને આવ્યા ત્યારે આમાં લઈને આવ્યા. હાલો, હવે આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ડાયરાને રામે રામ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।